ગાઈસ, અમે તો જાનમાં જવા નીકળી ગયા છે, હું ને જયમીન. તો જો જયમીન બતાવું, જો જયમીન કઈ હેડ્યા? જયમીન કે હું પણ આવું તો જોઈનમાં. હે, એ તો નહીં હારી છે પેલું. તો ચલો, અમે તો જઈએ છીએ જોઈનમાં. જો જયમીને બે હેડે નહીં જયમીન? જો જયમીન. તો ચલો, હવે જોઈનમાં જઈને મળીએ. બાઇક પડ્યું છે ફોર્મમાં, તે ફોર્મમાં બાઇક લઈને જવાનું છે અને ફોર્મમાં તો કિશુ મમ્મી રહેશે આજે નહીં. તો કિશુ મમ્મી ખાઈને પાસે ને પાસે આવે છે. તો ચલો, આપણે જઈએ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા નવા બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો દરરોજ લગ્નના બધાના બ્લોગ આવતા હતા, આજે આપણે આવશે ઘરના બ્લોગ. તો બધા મિત્રોને જય માતાજી. તો ચલો, બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. તો મસ્ત વહેલા વહેલા સવાર થઈ ગઈ છે. તો મસ્ત સરસ મજાના ફૂલ પણ આવી ગયા છે. જુઓ જો, ઉનાળામાં સરસ ફૂલ આવે છે. જો, આપણે તો આવી ગયા છીએ ફાર્મમાં. તો જોઈએ કૃષ્ણા પપ્પા કઈ ગયા. તો જો, સરસ મજાના ફૂલ આવ્યા છે આ બાજુ પણ, આ બાજુ પણ સરસ ફૂલ આવ્યા છે. જો, તો જો આ બાજુ ભાનો પણ આવ્યો છે ચડે જઈને. Good morning.
Good morning.
જો જયમીન, જયમીન ને ભણો બે તો રમો. વહેલા વહેલા આવીને જો ફોર્મમાં યા. કિશુ પપ્પા તો વહેલા વહેલા આવીને ખાટલા બેસી જાય નહીં આજે.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને, અમારા નવા બ્લોગમાં સ્વાગત છે.
જો ગોદરીને કવર ચડાયું એમાં એમાં નવી નવી ગોદરી મૂકી ગયા નહીં બેઠે.
અત્યારે શોર્ટ વિડીયો ઉતારવાની હતી તે કવરની, તો કવરની જોતા રહેજો બધા મિત્રો.
એટલે બેઠા ને.
ગુલાબ
શોર્ટ વિડીયો પણ જોતા રહેજો.
એને પણ સપોર્ટ કરજો ચેનલને.
ચેનલ મોનિટાઈઝ છે ને?
ચેનલ મોનિટાઈઝ છે.
કે સીધું સીધું તો મારે કે ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. કે જો બસ સુરત દાદા આવી ગયા, ઉગી ગયા છે. જો તાપ બહુ પડે છે, હજી તો 10 વાગ્યા છે પણ. અને જયમીન જો દડો રમે છે વહેલા વહેલા. કૃષ્ણા ઘેર છે. તો ચલો, કિસુમ પપ્પા જાય છે આજે.
મિત્રો, આપણે તો આજે જવાનું છે તો થોડી વાર અહીં નીકળીએ, તો હજુ ઘરે જઈને લુગડા બદલવાના છે.
જોણમાં. ને
પછી તમને બતાવું, જોઈનનો થોડોક નજારો બતાવીશું. જો વિડીયો ઉતારશું તો તમને બતાવીશું.
બાકી તો ના ઉતારા એવું ઠેકાણું ને એમનું.
વિડીયોમાં બનાવી રહેજો.
કઈ જવાનું છે?
જોઈનમાં વણસોલ.
વણસોલ પંસોરા.
વણસોલ.
તો ચલો, આપણે જઈએ.
જોઈનમાં.
અને મારે જો કપડાં પણ ધોવાના બાકી છે. જો છોકરાઓ તો તઈ રમે. ચલો, આપણે જઈએ. ટોકી પણ ઊંઘી ગઈ છે અંદર જો રૂમમાં. એ.
આપણે વંસોલ ગામમાં તો આવી ગયા છે.
તો ચલો ગાઈસ, અમે તો આવી ગયા છે વણસોલ ગામમાં. હવે ઉતારે જઈએ, કઈ બાજુ ખબર નહીં, તો જોઈએ આગળ જઈને. નહીં જમીન? ગાઈસ, જમીન તો જમે છે અને આપણે જમી લીધું. આ બાજુ જમણવારી ચાલુ છે. સરસ મજાનું મંદિર છે આ બાજુ અને સોયડે જમણવારી ચાલુ છે. તો જયમીન જમી રહેવાયો, જમી જમે જમી રહેવાયો. અને આ બાજુ સરસ મજાનું બેસવાનું છે ઠંડુ. અને આ બાજુ જોઈનવાળા જમે છે.
જો, આમાં ભાઈ ભાઈ રાજુ. હા, કે છે જમવા વાળી છે રાજુભાઈ તો. રાજુભાઈ, આ પેલું બાજુ જાય તસ્તો બધું ચાલુ છે જમણવાળું તો.
ગાઈસ, આપણે તો જોઈનમાં જઈને આવી ગયા છે ઘરે અને કપડાં પણ બદલીને આવી ગયા છે ફાર્મ પર. જો ફાર્મે આવી ગયા છે અને જયમીનને અને ભાના હમણાં તો ઘેર મૂકી દીધા છે આપણે તો. એવા પણ આ જોડે આવેલા, પપ્પા હતા હતા જોડે, તે હમણાં તો ઘરે મૂક્યા છે અને આવી ગયા છે ફોર્મમાં. તો ચલો ફોર્મનું કામ ચાલુ કરી દઈએ આપણે તો.
આપણે તો આવી ગયા છીએ ફાર્મમાં. જો અમે તો બે ગયા છે હેચકામાં. ગરમી બહુ છે ને કીધું, ગરમી તો એટલી પડે છે ના પૂછી વાત નહીં.
ટોક્યુ બીજું છે.
કિસુમ પપ્પા બસ ચા પીએ, જમીને બેજો.
હજુ ટોક્યુ બીજું છે.
ગરમી લાગે, ચા પીવી પડે, આપણે ચા જોઈએ.
મેં સેજ પીધી અડધી રકાબી, કેમ કે ગરમી જેટલી બધી પડે હતી. જાનમાં જઈને આવીએ
જોઈનમાં જઈને આયા,
તો ઉઠાડે ને મને તો જાનમાં જઈને આવ્યા તે.
નીચે કપડાં બદલીને આપણે ફોર્મમાં ભાઈ.
મમ્મી તો ઊંઘી ગયેલા ને કિસુમ બે. કિસુ માર પડે. કિસુ તો પાણી પીવા, ટોકી તો નીચે બેઠી હે. જમીન ભૂખે આયા શું?
તમે બધા ગરમીમાં ના જમાય બોને જમી.
શું બનાવે જમવાનું?
ચોક્કસ પૂરીઓ ને એવું બધું.
બહુ તાપ લાગ્યો છે ને
મસ્ત ઝાડો સોયડો સારો હતો.
વાડીમાં તો જમવાનું એવું તો અંબે માતા મંદિરે
મંદિરે તો મંદિર નહીં વચ્ચે કો ટોકરા જેવું ને ઉપર તલાવની અડીને જ તલાવની ગોમની બહાર
ઉપર એ જ રોડ. હા, એ આગળ અમારા ગામની છોકરીઓ પૈને આવી હે. અલ્યા તો જવાય ના.
પણ જોયું નહીં જોઈ જાય.
પીલો ચા પીને હા કઈ તઈ અહીંથી લઈ ગયેલા
ટીમલી વાળા આયેલા, ટીમલી. મોમેરા વાળા ખબર નહીં તો લગન વાળા ઘેર વાળા લાયેલા,
મોહારા વાળા લાયા છે.
એમના ઘેર ગાતા ગાતા હતા.
તો મોહારા વાળા લાયા છે. તો જો જયમીન પપ્પા બે ચા પી લે અને આપણે તો ચાર કાપવાની છે. હજુ કચરું વારવાનું નહીં તમારે તો. પપ્પાએ તો આજ મેટીનું કટિંગ કરવાનું ચાલુ કર્યું ને આજથી.
આથી ચાલુ કરી.
જો એ થોડીક કાપી જ તો નહીં અડધી, જો આટલી કાપી હજી તો આટલી આટલી સુધી કાપવાની હજુ મુહૂર્ત કરી છે.
મુહૂર્ત કર્યું.
ચલો આપણે ચાર કાપવા જઈએ.
ચલો ગાઈસ, આપણે તો ફાર્મમાંથી આવી ગયા છે ઘરે અને આજે તો ગરમી તો સખત છે, તો આપણે નહીં કાઢી છે. અને જો કપડાં પણ આજે શર્ટ એવું પહેરી નથી. હવે જમવાનું તો ચાલુ થઈ ગયું. જમવાનું શું બનાવ્યું? તો જો પેલી બાજુ તો જમવાનું બનાવવાનું ચાલુ છે. ગરમી તો ખતરનાક છે. જો આ બાજુ તો કૃષ્ણા પણ પાણી પીવાની નહીં. કૃષ્ણા ગરમી બોલાવે? કૃષ્ણાને ગરમી લાગે તો બંડી એકલી પહેરી છે. અને આ બાજુ ગરમીમાં રોટલી બનાવવાનું કામ ચાલુ નહીં.
કાઢી તોય ગરમી લાગે.
નાઈ કાઢી પણ રોટલી બનાવતે બીજી વાર ગરમી લાગે ને, બહુ ગરમી નહીં બે દિવસથી.
2 દિવસથી ગરમી
અને આ તો સખત બાફે,
અને નયા નહીં, અને નયા નહીં એવું
સહેજ પવન નહીં.
ઝાડનો હાલતો જ નહીં.
દેખાય નહીં મમ્મી.
નહીં ના એ પણ નહીં નહીં
તૈયારીમાં જ ગરમી ચાલુ થઈ ગઈ એવી નહીં.
લોટ બધી નહીં.
આ બાજુ તો રોટલી બનાવવાની ચાલુ છે, સરસ મજાની આટલી બની ગઈ છે અને બનાવ્યું છે સરસ મજાનું ચોરનું શાક.
ચોરી શાક, ચોરી શાક કોરું થઈ ગયું.
જો ના આવું જોઈએ, બહુ નહીં સારું. તો જોજો કિશુ મમ્મી તો આટલી રોટલી બનાવવાની બાકી છે, બનાવી લે પછી જમવાનું ચાલુ કરીએ નહીં.
રસારું તો રસું
ના બાજુ જમી શું કરો?
જયમીન, જો જમીન તો વાસણ ખોરા, તો ચલો પછી ખાઈ લઈએ. ચલો ફ્રેન્ડ, આપણે તો જમવા બેસી ગયા છીએ આ બાજુ. જો જયમીન, હું, કૃષ્ણા, નહીં કૃષ્ણા, જયમીન.
ચલો ગાઈસ, ખાવું.
તો જો આ બાજુ કૃષ્ણા બે.
ચલો ગાઈસ, ખાવા. લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ.
તો ચલો ખાઈશ, ખાવું હોય તો. જો બનાવ્યું ચોરી શાક અને રોટલી. તો આપણે જમવા બેસી ગયા છે. અને કૃષ્ણ મમ્મી
લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ. ઢીબરું લાય ને ઢીબરું.
કૃષ્ણ મમ્મી તો હજુ રોટલી બનાવી પછી ખાશે. આપણે ત્યાં સુધી ચલો મિત્રો, આપણે વિડીયોનો એન્ડ અહીં કરીએ છીએ. તો કાલના નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી. અમારી ચેનલ હવે લાઇક, કોમેન્ટ, શેર કરતા રહેજો. જય માતાજી, ગુડ નાઇટ.